આજે લોકસભાની ચૂંટણીનું ત્રીજા ચરણનું મતદાન છે. ગુજરાતની પચીસ લોકસભા સીટનું આજે મતદાન છે. મેં પણ મારા મતાધિકારનો ઉપયોગ મારા ગામ જૂની સાંકડી ખાતે કર્યો છે. સવારે રામજી મંદિરે રામ દરબારના આરતી ઉતારીને ગામના સૌ લોકો સાથે મળીને આજે મતદાન કેન્દ્ર સુધી પહોંચી મતાધિકારનો ઉપયોગ કરીને મતદાન કર્યું છે. મેં આવનારા સમયમાં સશક્ત ભારત, સમૃદ્ધ ભારત, સુરક્ષિત ભારત, વિકસિત ભારત માટે મત આપ્યો છે. મતદાન એ માત્ર આપણો અધિકાર નથી, પરંતુ રાષ્ટ્ર પ્રત્યે પોતાની ફરજ પણ છે. આજે બધા લોકોએ અચૂક પોતાના પરિવાર, મિત્રો સાથે મતદાન કરવું જોઈએ અને લોકશાહીના પર્વને મજબૂતાઈથી ઉજવવો જોઈએ.
ઘર જેવું જમવા પધારો. ભુજમાં સૌથી સસ્તું અને સારું ઘર જેવું જમવા એક વખત પધારી ખાતરી કરો. શુદ્ધ શાકાહારી, સ્વાદિષ્ટ અને ચટાકેદાર ભોજન જમવા આજે જ પધારો. સવારે ચા નાસ્તો, બપોરે તથા સાંજે રાત્રે જમવાનું ચાલુ છે. ટિફિન સેવા પણ ચાલુ છે. માસિક છૂટક જમવાનું ચાલુ છે. બહારના નાના મોટા ઓર્ડર ઉપર ખાસ ધ્યાન આપવામાં આવશે. સંપર્ક અતુલભાઈ મોતા, nine six one nine two eight two zero nine six, nine zero eight two eight six double zero two eight. Ekam Bhavan. Ekam Bhavan મધ્યે રહેવા જમવાની સાથે ડાઇનિંગ હોલ, બેન્ક્વેટ હોલ તથા રૂમોની પણ સુંદર સવલતો ઉપલબ્ધ છે. હોટલ ઇલાર્ક પાછળ, સ્ટેશન રોડ, ભુજ, કચ્છ.